જય માતાજી, જય મેલડીમાં. હવે આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે બધાનું, બરોબર? હવે આજે પ્લાનિંગ કર્યો છે આપણે સેન્ડવીચ અને પીઝા બનાવવાના ઘરે, બરાબર? તો આપણે એનો આખો બ્લોગ શૂટ કરીએ છીએ, તો જોવો બધા તમે, બરાબર? સામાન તો બધો આવી ગયો છે આપણો, સામાન તો બધો લાવી દીધો છે, બરાબર? હવે જો ફૂલ્લી તૈયારી કરી દીધી છે ગાઈસ. આ છે આપણા બટાકા બાફી દીધા છે, પછી પીઝાના રોટલા લાવી દીધા છે, ચીઝ લાવી દીધું જો અમૂલનું ચીઝ, પછી બટર લાવી દીધું છે, પછી આપણે છે ને માયો માયો લઈને આવ્યા છે, અને આપણે પીઝા સોસ, અને આ વેજીટેબલ કટિંગ કર્યું છે પૂજાએ, બરાબર? ડુંગળી છે, પછી ટામેટું, કેપ્સિકમ, જો બ્રેડ, એક પેકેટ તો ઇનફ થઈ જાય. બ્રેડ આવી ગઈ છે, અને સોસ રેડીમેડ લઈ આવ્યા છે, બરાબર? તૈયાર થઈ ગઈ છે બધી?
હમ યસ.
હમ ઓકે. હવે અમે દરબાર બે રહ્યા છે, જો અહીંયા આગળ તારા હાલ તૈયારી છે સેન્ડવીચની ભાઈ. હવે સેન્ડવીચ બનાવવાની છે,
હા,
સેન્ડવીચ બનાવવાની છે.
સેન્ડવીચ બનાવવાની છે આજે.
આપણે લાસ્ટ ટાઈમ બનાવી સેન્ડવીચ કેવી લાગી હતી?
સારી લાગી હતી, બહુ મસ્ત લાગી હતી.
સારી લાગી હતી. આપણે બધી બનાવી હતું કમ્પ્લીટ, બરોબર છે? અને ખાવી બી મજા આવી, ખાધી.
કમ્પ્લીટ બનાવ્યું હતું બધું સરસ. મજા આવી જી ખાવાની.
એટલે આપણે મધર કહેતા હતા કે બીજી વખત આપણે બનાવી દઈએ એમ, બરાબર ને?
એટલે આજે આજે બીજી વખત બનાવીએ એમ.
એટલે બને
એટલે આજે પ્રોગ્રામ કર્યો છે લાઈક સેન્ડવીચનો.
સેન્ડવીચનો,
લાઈક કરજો, શેર કરજો.
બરોબર? બનાવી દીધી છે સેન્ડવીચ હવે, બરોબર? તો આ બનશે ને એટલે ભાઈ તમને સ્ટફિંગ કરવાનું આપણે બ્રેડમાં, પછી એને રેડી કરી દેવાનું.
સેન્ડવીચ મસાલો નાખી.
સેન્ડવીચ મસાલો થોડો નાખો, એનાથી થોડો ટેસ્ટ પકડે. તૈયારી ફૂલ છે. હવે સેન્ડવીચ બને એટલે ખાઈએ, બરોબર ને? બન્યા રહેજો. સેન્ડવીચની તૈયારી છે ભાઈ. આ ચીઝ આરી અમૂલની આવે છે ને, એટલે ઓગળી ના જાય કે નહીં, બહાર રાખી છે.
આ ચીઝ છે ને ઓગળી જશે, ફ્રીજમાં મૂકી દો.
ચીઝ ફ્રીજમાં મૂકી જ દો અત્યારે હાલ, બરોબર? એટલે ઓગળી જ ના જાય. ફ્રીજમાં મૂકી દઈએ એટલે હું કોઈ મગજમારી નથી.
પપ્પાને કહેવાનું તો વહેલા આવી જાય નહીં.
આવશે આવશે આવશે. Sandwich ફૂલ તૈયારી છે, બરોબર.
હું પહેલાં ખાઈ લઉં, પછી બધાને ખવડાવું. ઓકે,
એક Sandwich પહેલાં બનાવીને ખાઈએ, તમારા વાંધો નહીં યાર, આમ Sandwich ખાવી જ પડશે.
ભૂખ લાગી છે,
ભૂખ લાગી છે, બરોબર.
શિયાળાનો ટાઈમ છે ને.
શિયાળાનો ટાઈમ છે એટલે ભૂખ લાગી ગઈ છે અત્યારે હાલ. જો આ સેન્ડવીચનું બનવાની તૈયારી છે, હવે બને છે.
આલુ મટર Sandwich બનાવી રહી છું હું. પહેલાં હું બટર ચોપડી રહી છું,
થોડું અવાજથી બોલો વધારે, આમ થોડું સ્પીકરમાં આવે ને.
બટર લગાવી રહી છું, બટર બટર
બટર લગાવવા છે, બટર.
બધાને બટર જ લગાવું છું.
<laughs> બધાને બટર લગાવો ને.
હવે આની પર આવશે સોસ,
સોસ સોસ આવી જશે ગાઈસ, કેચઅપ.
કેચઅપ કેચઅપ.
આ કેચઅપ તો રેડીમેડ જ લઈ આવે બહારથી. પેલું ઘેર તો આપણે હોય નહીં યાર, બધું ટોમેટા ને બધું આંબલી બાંબલી માં ચટણી બનાવી આવીએ, એના કરતાં મેં કીધું રેડીમેડ જ લઈ આવીએ એટલે શું વાંધો નહીં. આપણા ચાર જણને ચાર Sandwich ખાવાની હોય એમાં.
અરે એકચ્યુઅલમાં એવું છે કે આ રેડીમેડ હોય ને એ સારું લાગે છે.
હમ રેડીમેડ સારું આવે છે, બરાબર. આ ગ્રીન ચટણી તો ઘેર જ બનાવી દીધી ને આપણે.
પીછકું હમ કોથમીર અને ગ્રીન ચટણી, લાલ લાલ મરચાંની, સોરી લીલા મરચાંની.
ઓકે, લીલા મરચાની મસાલો, બટેકાનો મસાલો. ચમચી લઈ લે ને એક.
કેટલા વાસણ બગાડીશું?
એ તો વાસણ તો બગડી યાર, હવે આઈટમ ઘેર બનાવવાની હોય એટલે પછી.
સેવ લાવવા સેવ લાવવા જેવી હતી.
ચલો ચલો, આવી જાઓ બધા Sandwich ખાવા માટે, આલુ મટર Sandwich. પ્રાચીન મોકલીએ વાપસ. જો હે પ્રાચી હે ઓસ્ટ્રેલિયા
એ બધું કંઈ નહીં.
રેસીપી જુઓ ને.
ચક્કુ.
તૈયાર થઈ ગઈ, તૈયાર થઈ ગઈ છે ભાઈ.
યસ.
પૂજાએ આલુ મટર Sandwich રેડી કરી નાખી છે. હવે અમે સેવ તો ભૂલી ગયા હતા લાવવાની યાર અમે, કેમ કે સેવ તો બહુ ખાવી ને ચીઝવાળી બનાવવાની છે અમારે Sandwich બીજી, એટલે ચીઝવાળી બનાવીશું. ઓકે, એટલે હવે પહેલાં ટેસ્ટ કરાવો બધાને એક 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 એક, કેવી લાગી છે જુઓ, ચેક કરો ખાઈને.
હમ મસ્ત બને ને.
યમ્મી લાગી?
હમ
હમ સારી બની છે.
હમ
મને બ્રેડ છે ને ફ્રેશ નહીં લાગતી,
ફ્રેશ એટલે બહુ મસ્ત બની.
ફ્રેશ જ છે.
કડક
બહુ સરસ બની છે, સારી બની છે,
કેવી બની મમ્મી? હા,
ટેસ્ટી.
ટેસ્ટી બની છે.
ટેસ્ટી બની છે ને
હમ
ખરેખર. આમ તો ઘેર જ મજા આવે ખાવાની, શું કહેવું,
હમ
હમ એ
બરોબર?
આ બીજું સારું બને.
એ Sandwich રેડી થાય છે હવે. કઈ છે?
Vegetable sandwich,
vegetable sandwich ready થાય છે ભાઈ. આ સારું યાર, ઘેર લાઈન બનાવીએ ને હું બધી અલગ અલગ ટાઈપની સેન્ડવીચ ખાવા મળે. બહાર આપણે ઓર્ડર કરીને ખાવી પડે, હવે જાતે જ બનાવી દેવાની આપણે. જો હવે વેજીટેબલ સેન્ડવીચ હવે રેડી થાય છે. પોટેટો,
બોઇલ કરેલા પોટેટો છે,
બોઇલ કરેલા પોટેટો છે.
કાકડી,
કાકડી કાકડી લગાવી દીધી છે ભાઈ હવે.
ફ્રેશ આઈટમ જ ખાવાની.
હમ રેડી થઈ જશે હવે થોડીક વારમાં.
ઓનિયન,
ઓનિયન ના હો, ઓનિયન આના પર પેલું ચીઝ છીણી દઈએ તો પીઝો થઈ જાય, sandwich pizza,
હમ
sandwich pizza ready થઈ જાય. એ બનાવવાનું જ છે. જો અત્યારે આ લઈને જ આવેલા છે અત્યારે હાલ. આ ટ્રાય કરવાનું જ છે આપણે. ટમાટર,
ટમાટર, આ ટમાટર બડે મજેદાર.
ટમાટર બડે મજેદાર.
Sandwich મસાલો.
Sandwich મસાલો આવી ગયો છે ગાઈસ.
હવે આને આપણે ફોલ્ડ કરી દઈશું.
ફોલ્ડ કરી દઈશું આના. સેવ લાવ્યો હોત તો ઠીક રહો તમે તો બસ. શું કેવું?
હમ અફસોસ નહીં કરવાનો.
ફોલ્ડ કર્યા પછી કટિંગ કરીશું. છ પીસ કરી દેવાના.
હમ
ઓકે,
તો બધા અલગ અલગ ત્રણ જણા ખાઈ શકે. શરદી થઈ ગઈ છે.
રેડી થઈ ગઈ છે ભાઈ. હવે થોડો સોસ ઉપર લગાવી દઈએ એટલે આપણી
એની પર Vegetable sandwich is ready.
Vegetable sandwich આપણી રેડી થઈ ગઈ છે.
ચલો ગાઈસ, ખાઈશું હવે આપણે.
રેડી થઈ ગઈ છે ને? ચલો જઈશું. વેજીટેબલ સેન્ડવીચ આપણી રેડી થઈ ગઈ છે. પૂજા એક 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 સેન્ડવીચ બનાવી બનાવીને બહાર લઈને જાય છે. હવે આવી ગઈ મમ્મીને ચા ખાડો વેજીટેબલ સેન્ડવીચ ચા હો.
આપણો પેટ ભરાઈ જશે.
વેજીટેબલ સેન્ડવીચથી ખાઓ ખાઓ વેજીટેબલ સેન્ડવીચ.
થોડી થોડી ખાઈને પેટ ભરાઈ જશે.
હાવ ખાવા માટે તો બનાવી છે આપણે, અલગ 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 બનાવીએ અને ખાઈએ, એના માટે તો બનાવી છે આપણે.
હમ
કેવો ટેસ્ટ સારો છે ને?
લો તમે ખાઓ.
સારો ટેસ્ટ આવે છો.
સારો ટેસ્ટ આવે છે પૂજા?
હમ
ઘેર હોય શાંતિથી ખવાય.
લાવો હું એ ખાઉં. ઘેર હોય તો ખવાય શાંતિથી. આપણે ઘેર હોય તો ટેસ્ટ કરી શકીએ આપણે અલગ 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 અલગ.
હમ ઘેર બનાવી હોય એ બનાવાય.
હમ બહુ જોરદાર લાગે.
જે છે ને મેન સોસનો કમાલ છે.
હમ.
આપણે પીચકું આવે છે ને, ખાતા હોય ને તો મજા ના આવે.
હમ.
આ રેડીમેડ સોસ સારો આવે છે, બહારથી લાવીએ ને એ સોસ સારો આવે,
આ ગળો. હમ
મસ્ત આવે છે.
મજા આવી ગઈ એમ.
હમ
હમ
બસ બસ.
લઈ લે.
લઈ લો લઈ લો.
આ મમ્મી વેજીટેબલ બધા પાડી નાખે. તમારે લઈ લો.
જો ગાઈઝ, ઘૂઘરા sandwich.
ઘૂઘરા sandwich.
હવે એના માટે સિટિંગ લેવું પડ્યું, તમે ઊભા થાકી જવાય. ઘૂઘરા સેન્ડવિચમાં આપણે ગરમ તવીમાં બનાવીશું ને, એનો મસાલો બધો રેડી કર્યો છે ઘૂઘરા સેન્ડવિચનો, બની જશે હવે ગાઈઝ. બતાવું તમને ગરમ ગરમ સેન્ડવિચ રેડી થાય છે. હવે આ જો તવો મેલ દીધો છે, બટર નાખીને સ્ટફિંગ કરીને સેન્ડવિચમાં બધું ભર્યું છે. એના મૂકી દઈશું આ રીતના ઉપર બટર લગાવી દઉં, એ નીચે મૂકીશું ત્યારે રેડી થઈ જશે ભાઈ ઘૂઘરા સેન્ડવિચ. સેન્ડવિચ રેડી થઈ ગઈ છે ગાઈસ. જુઓ હવે અત્યારે હાલામાંથી નીકાળી છે ઘૂઘરા સેન્ડવિચ. જુઓ ખાલી તમે સ્ટફિંગ જુઓ, ચીઝ બી અંદર મેલ્ટ થઈ ગયું છે complete proper. Ghughra sandwich finally Pooja ready. ખાજો બરાબર, ટેસ્ટ કેવો લાગે છે?
ગો.
ગરમ છે એમ. હવે અત્યારે હાલ આ વેજીટેબલ ફાધર આવી ગયા છે ઘેર. હવે એમને બી હાલ દીધા છે. આપણે પંકજ પડી છે એટલે મેં કીધું તમે ખાઈ જ લ્યો, બરોબર છે ને? એક પીઝો હાલ દીધો છે ને. હવે અત્યારે હાલ આ વેજીટેબલ સેન્ડવિચ જઈએ છે લઈને, વેજીટેબલ સેન્ડવિચ બરાબર.
હા, સેન્ડવીચ અને પેલું.
પીઝો કેવો લાગ્યો?
સારું બનાવ્યું
બોલો બોલો.
મજા આવી ને?
છે. બીજો સારો બન્યો છે.
આજે સેન્ડવીચ બનાવી છે બહુ જોરદાર.
હમ
વેજીટેરિયન સેન્ડવીચ બનાવી છે, બહુ મસ્ત બનાવી છે અમારી પૂજાએ, જોરદાર બનાવી છે. અને પીઝાની બી જમાવટ કરી છે જોરદાર.
ઘર જેવી મજા નહીં, હું કેવું, ઘેરથી
બહુ એકદમ ક્લિયર
બહુ ટેસ્ટી બનાવી છે.
ટેસ્ટ એકદમ સરસ વસ્તુ એમ, મજા આવે ખાવાની.
વસ્તુ અને સારી, ઘરે ખાવાની બહુ મજા આવે. બહુ જોરદાર, બજાર કરતાં સારી, એકદમ ચોખ્ખી વસ્તુ, એકદમ ફેવરેટ, બહુ મજા આવી.
ઓકે, સેન્ડવિચ બનાવી દીધી પૂજાએ, બરોબર.
અરે
અમારો ભાઈ બોલાવ્યો છે ગતુના, આજે સેન્ડવિચ ખાવા માટે બોલાવ્યો છે, રેડી કર્યો છે લઈને દિલથી, બરોબર.
ભાઈ, દિલથી.
હું તો હતો આવ્યો યાર, હે બહાર જતો રહ્યો.
હા, એ વખતે થોડું બહાર કચ્છ ગયો હતો ને.
બ્લોગ જોયો તો મજા આવી ગઈ ને બ્લોગ?
હા, બ્લોગ જોયો તો મજા આવી ગઈ દિલથી.
તારી ભાઈ, જો અમારો ભાઈ છે ભાઈ.
ભાઈનો બ્લોગ છે, ફૂલ સપોર્ટ. રાજા મેલડી સદા સહાય, ફૂલ સપોર્ટ કરો ભાઈને. બૂમ પડાય દો, જય ભાઈ, અમને ખબર છે, કાલે તમારા.
જય હો જય હો. ગાઈસ, પીઝો તો બનાવી દીધો. હવે આ બધા ગટુ આવ્યો છે, લેવા આવ્યો છે, એને લઈને જાય ગટુ.
હા ભાઈ, અરે અમને ખબર છે તમે બોલી ગયા સ્પેશિયલી.
બરોબર મોકલાવી દીધું છે આપણે પીઝોને, રેડી કરી દીધું છે.
બસ બંધ કર દો.
ગટુ, ટેસ્ટ બોલ ખાલી, કેવું લાગે તને?
એક નંબર, એક નંબર.
મજા આવી ગઈ ને?
હમ જોરદાર.
બહાર જેવું યમ્મી. ફાઇનલ જો છેલ્લો એક પીઝો બનાવીએ છીએ અમે લોકો. લાસ્ટ છે ભાઈ, આપણો બ્લોગનો હવે અહીંયા પૂર્ણ વિરામ આલ દઈશું. આજનું હતું સેન્ડવીચનું ને બધું બનાવવાનું. જો બધી અલગ અલગ ટાઈપની સેન્ડવીચ બનાવી, પીઝા બનાવ્યા, બરોબર છે.
હમ.
લાઈક કરી સબસ્ક્રાઈબ કરજો. આવો નવો બીજો વિડીયો બી અમારો આવશે, બરોબર? આગળ કંઈક નવું બનાવીશું, કંઈક નવું તમને બતાવીશું. ઓકે, ચલો guys, thank you so much.
Bye.